Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ બનાવના પડઘા ભચાઉમાં પણ પડ્યા. ભચાઉમાં હોટેલ, મોલ, ધર્મશાળા, સમાજવાડી સંસ્થાના રહેઠાણો તેમજ દવાખાના, હોસ્પિટલો, ટ્યુશન ક્લાસીસ, વિવિધ શોરૂમ, શોપિંગ સેન્ટર સહિતના ભીડભાડ ધરાવતા સ્થળો પર ચકાસણી કરીને નોટિસ પાઠવવામાં આવી. ફાયર સેફટીની ચકાસણી બાબતે કમિટીની રચના કરવામાં આવી હતી, જે સ્થળે અધુરાશ જણાતા 5 દિવસનો સમય આપી જાગૃતતા અને માહિતી અપાઈ હતી. ત્યારબાદ જાણ થશે તો કાયદેસરની કાર્યવાહી કરાશે. જે મિલકતો ટાઉન પ્લાનિંગના દાયરા હેઠળ તથા વીજ જોડાણના નિયમો મુજબ વીજ સેફટીની ચકાસણી તથા ભવિષ્યમાં કોઈ ઘટના ન બને તે બાબતે સાવચેતીના પગલાં લેવામાં આવ્યા. ભચાઉની મુખ્ય બજારમાં કોઈ મોટી ઘટના બને ત્યારે ટ્રાફિક જામની મુખ્ય સમસ્યા રહી છે. આડેધડ પાર્કિંગ થતા વાહનો માથાના દુખાવા સમાન બન્યા છે. આ કાર્યવાહીમાં ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, ભચાઉ મામલતદાર અને ભચાઉ નગરપાલિકાના વહીવટદાર chief officer Sanjay Patel, engineer SD. ઝાલાના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરાઈ હતી. સાથે ભચાઉ વિકાસ સત્તા મંડળના જુનિયર ટાઉન પ્લાનર પ્રદીપજી જૈન તેમજ પીજીવીસીએલના ઇજનેર ચૌહાણ અને પોલીસ વિભાગના પીએસઆઈ તરાર તેમજ ફાયર વિભાગના પ્રવીણભાઈ દાફડા, નિકુંજ ઓઝા સહિતની ટીમ દ્વારા તપાસ તેમજ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
સાવચેતીના ભાગરૂપે શું કાર્યવાહી થઈ રહી છે તંત્ર દ્વારા?
રાજકોટમાં જે બનાવ બન્યો ત્યારબાદ સરકારશ્રીની જે સૂચના મળી છે તે અન્વયે ભચાઉ શહેરમાં ફાયર સેફ્ટી અંગેની નિયમાનુસારની જે છે કમિટી બનાવી અને તે કમિટીના સભ્યો સાથે આજે શહેરમાં દિવસમાં 25થી વધુ જે મુલાકાતીઓ એકસાથે આવતા હોય એવી જગ્યાઓની મુલાકાત લઈ અને આવા જે વેપારિક સંસ્થાઓ હોય, પછી હોસ્પિટલો હોય અથવા શૈક્ષણિક સંસ્થાઓ હોય, દરેકની મુલાકાત લઈ રૂબરૂ તેઓને સૂચના આપી ફાયર બાબતની જે વ્યવસ્થા કરવાની થાય છે તેમના માટે સમજણ આપી દિવસ 5ની મુદત આપેલી છે. તેમાં તેઓએ આ સુવિધા ઉપલબ્ધ કરાવવાની રહેશે. સાથે સાથે પીજીવીસીએલ, પોલીસ, ભચાઉ ઓથોરિટી અને વહીવટીતંત્ર મામલતદાર સાહેબના તરફથી પણ તમામ સ્ટાફ સાથે આ મુલાકાત લઈ રૂબરૂ અને તેઓને જે પણ કાંઈ વ્યવસ્થા ખૂટતી હોય તે પૂરી કરવા માટે સમજૂત કરવામાં આવેલ છે અને ખાસ તેઓને અનુરોધ કરવામાં આવેલો છે કે દિવસ 5માં આ બાબતે ફરજિયાત પૂર્ણ કરી દે.